વિજય વિલાસ પેલેસ માંડવીની અંદર, આપણા ગુજરાતની અંદર, કચ્છની અંદર 98 વર્ષ આયુષ ધરાવે છે, 12 વર્ષ જેને બનાવવામાં લાગી ગયા છે. અહીંયા માંડવીની અંદર 99% ટીપટોપ કન્ડિશનમાં આ માંડવીનો મહેલ ઊભો છે. આના મહેલ કહેવાય. અને જે સીડી છે એના પછી બનાવેલી છે, જે તમને મેં બતાવી કે ઇંગ્લેન્ડથી મહારાજાઓ ન ચડી શકતા એના માટે એની બનાવેલ છે. અને વાયરિંગ એ ટાઈમનું જ છે. અને જે પણ અહીંયા વાયરિંગનું કામ વિદેશમાં કરીને, અહીંયા આમાં કરીને જે વિદેશમાં સર્ટિફિકેટ લઈને જતા તો તેને આરામથી નોકરી લાગી જતી. એટલે 100 વાતની એક વાત કે કચ્છની અંદર ટીપટોપ કન્ડિશનમાં અને છેલ્લામાં છેલ્લો જે મહેલ બન્યો હોય તો તે આ વિજય વિલાસ પેલેસ જે આપણે આ નિહાળી રહ્યા છીએ. અને અંદર જઈને તમને ઝીણવટથી બતાવું કે જે એનો જે ગોળાકાર છે તે આખા મહેલની શોભા ધરાવે છે. બરાબર? તો હવે આપણે અંદર જઈ અને ચારે બાજુ જે જે કાંઈ જોયા જેવા પોઈન્ટ હશે એ તમને હું બતાવીશ. તો બના રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. આપણે આ વિજય વિલાસ પેલેસ ઝીણવટથી જોવાનો છે. ઉપર જતા પહેલાં તમને બતાવું કે જુઓ એની બનાવટ, અહીંયા દરવાજો છે અને અહીંયા આ રાણીઓને જ વધારે બેઠકનું હોય તેવું લાગે છે, કેમ કે ચારે બાજુ પડદા છે. જોયું તો ને એમ તમે ઘુમ્મટ, બરાબર, અને જાળીઓ મારેલું છે, તો ક્યાંય ને ક્યાંય એવા પર્પઝથી હોય તેવું લાગે છે. હવે આપણે ઉપર જઈ અને ફોટો પાડવાનું, શૂટિંગ કરવાનું કે રીલ બનાવવાનું એક નંબરનું આ કચ્છનું આ વિજય વિલાસ સ્થળ છે, એમાં કોઈ બે મત નથી. બીજા ઘણા છે પણ ખંડિત બહુ થઈ ગયેલા છે. એટલે આ ટીપ ટોપ કન્ડિશનમાં જો એક મહેલ હોય તો ત્યાં વિજય વિલાસ એક માંડવીની, એક ગુજરાતની કે કચ્છની શાન કહીએ કે જેને કહેવાય કે એક માભો, એક એને આખે આખી જે ગર્વ લઈ શકાય એટલું બધું આ ભવ્ય આ વિજય વિલાસની બાંધકામ છે. એના ટોડલાની બનાવટ, એની ફિનિશિંગ અને એની લાઇનિંગ, બરાબર જુઓ છો. આ મને એમ પણ સાંભળવા મળ્યું કે આ મોટો અહીંયા બગીચો છે, એ વિદેશોથી પણ ઝાડવા લાવેલા. અહીંયા ફુવારાને એવું ચાલુ હતું પહેલાં, અત્યારે બંધ છે. હવે તમે ઉપરથી તમને સીન બતાવો. ઉપર જવાના પગથિયા છે પણ એ ટાઈમના જ છે, બરાબર. હવે ઉપરથી કેવું લાગે છે આપણું આ વિજય વિલાસ અને માંડવી દેખાય છે કે દરિયો કિનારો દેખાય છે, શું છે કે શું નથી, આપણે ઉપર જઈ અને જાણીએ.
સડી ગયો છે, બિલકુલ ઉપર આવી ગયા છે. અને અહીંયા જુઓ છો કે 15 મિનિટથી મર્યાદા છે, ઘણી ઘણી વાર અહીંયા રહેવું નહીં. આમ તો કોઈ બોલતું નથી પણ બોર્ડ મારેલું છે. જુઓ છો કે ત્યાંની જે બનાવટ પરફેક્ટ અને જે પાંચ જે ઉપર છે ઘુમ્મટ એના અજબ ગજબના છે. અહીંયા આ ફોટો પડાવવાનું અને આમ તો બેસવાનું જ છે, ચારે બાજુ નજર રાખી શકે, બરાબર. તો હવે જોઈ શકો છો સામે જે દેખાય છે, ઝૂમ કરું, તે માંડવીનો દરિયા કિનારો, ત્યાંથી પણ આ મહેલ દેખાય છે, બરાબર. અને આવી રીતે ત્યાં પણ જૂનું કન્સ્ટ્રક્શન કામ છે અને આવી રીતે સરસ મજાનું આ થઈ ગયું આપણો આ વિજય વિલાસ પેલેસ. આવી રીતે આવી બનાવટ છે. આ બાજુ પણ સેમ ટુ સેમ તેવું જ છે, બરાબર. ક્યાંય 19-20 નથી આવવા દીધું. કેટલા પરફેક્ટ બનાવવામાં પહેલના માણસો હશે. 98 કે 96 વર્ષની આયુષ ધરાવે છે આ મહેલ, બરાબર. હવે લગભગ લગભગ મહત્ત્વના પોઈન્ટ આપણે બધા લઈ લીધા છે. અને બગીચો જે છે તે ખાસો બધો અહીંયાથી લગભગ જે મહેલની આજુબાજુ એક એક કિલોમીટર, અડધો પૂણો કિલોમીટર સુધી ફેલાયેલો છે. જે મેં તમને કીધું કે એ રાજા મહારાજાઓ બહારથી ઝાડવા લાયેલા છે એમ મને જાણવા મળ્યું. અને આ તમને હાવ નજીકથી બતાવી દઉં કે એની કેટલી બનાવટ છે સુંદર, જોયું. તો હવે આપણે વિડીયાને એન્ડ આપીએ. લગભગ બધા સારા ચિત્રો આપણે લઈ લીધા છે, બરાબર. ફરી કોઈ આવીને આવી જગ્યા ઉપર. હા, અહીંયાને બીજું ખાસ એ છે, તમને સેજ બતાવી દી, જે ત્યાંની જે પથ્થરની ગોળની બનાવટ છે તે શાયદ ગુજરાતમાં આવી ઓછી હોય છે. જે ઝૂમતા તોરણ જેવી બનાવટ છે અહીંયા આની સામે. તો કળામાં ક્યાંય કમી નથી આવવા દીધી. આમ તો એમ લાગે કે આપણને જે આપણો અજુબો નથી.
મિત્રો, કચ્છનો જો તાજ કહીને તો ના નહીં, જ્યાં વિજય વિલાસ પેલેસ છે તે કચ્છનો તાજ, કચ્છનો જો અજુબો આપણે કહી તો એમાં કાંઈ ભૂલ નથી. આ વિજય વિલાસ પેલેસ આ દરિયા કિનારે સ્થિત છે, એટલે ક્યાંય ને ક્યાંય અતિ રઢિયામણું કચ્છનું આ પણ એક સ્થળ છે, બરાબર. ક્યારે આવો તો ફોટો વિડીયોનું આ ખાસ સ્થળ છે વિજય વિલાસ પેલેસ.
મિત્રો, જે હું તમને વિજય વિલાસની અંદર આ જે લીપ બતાવી રહ્યો છું ઇંગ્લેન્ડની છે. મહારાજા જે થઈ ગયા લાસ્ટ વિજય મહારાજ, બરાબર, એમનાથી ચડાતું નહીં. અને આ જૂની સિસ્ટમની સ્વિચો છે. આ તમને આ પણ એક મોટું તમને આનું નામ છે ઇલેક્ટ્રિકની દુનિયામાં કે જે વ્યક્તિઓ, જે કારીગરો આની અંદર કામ કરીને ગયા ને એની સર્ટિફિકેટ અહીંયાથી આપવામાં આવતી, બરાબર. એક મિનિટ, એ પણ મોટું રાજ છે. હવે આની અંદર આ ઇંગ્લેન્ડની જેને કહેવાય આખી બનાવટ છે, નીચેથી ઉપર સુધી આ પછી બનાવવામાં આવી છે, બરાબર. આ લાકડાનું છે. અને હા, આ સ્વિચ છે એ ટાઈમની. અને એ તમને એટલા માટે કહેતો હતો કે અહીંયા જે કારીગરોએ ફિટિંગ કરેલું છે એ ટાઈમે અહીંયા એ લોકો એ ટાઈમે સર્ટિફિકેટ કાઢી દીધા કે ભાઈ વિજય વિલાસ જે છે એની અંદર લાઇટ ફિટિંગ જે પણ કોઈ કારીગરો કરી ગયા હોય, આનું પણ રાજ તમને બતાવું તો તેને ત્યાં આરામથી નોકરી મળી રહેતી અને એ પ્રૂફ પુરાવો હતો, બરાબર. એ પણ જાણવા મળ્યું. અને બીજા બે ત્રણ મોટા મોટા તમને રાજ છે એ તમને બતાવું, કદાચ શાયદ કોઈ માણસને ખબર નહીં હોય. હવે આ જે જાળી છે તે એમ કીધું કે આ રાણીઓને પડદા, બરાબર. આ ટાઈમને મને લેટેસ્ટ લાગી એટલે મેં પૂછ્યું કે ભાઈ રાણીઓ જે છે ને તે અહીંયા આ પડદો હતો એ જોઈ શકે પણ સામેથી કોઈ વ્યક્તિ ન જોઈ શકે, બરાબર. જ્યાં જ્યાં આવી જાળીઓ લાગેલી છે તો એ પર્પઝથી લાગેલી છે, બરાબર. અને આ જે તમને જુઓ છો કે આનું ઉંમર, હવે તમને મેઇન પોઈન્ટની વાત કરી દઉં કે આ જે છે એ આજથી 98 વર્ષ કે 94 વર્ષ કે 96 વર્ષ જૂનો છે અને કચ્છનો લાસ્ટમાં લાસ્ટ આ મેલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં પણ આ મેલ છે અને 12 વર્ષ જેને બનાવટમાં લાગી ગયા છે, બરાબર. અને બીજું શું હતું અહીંયા, જ્યાં જ્યાં મેં તમને જારીઓ બતાવી ઉપર જઈને બતાવું, બરાબર. બીજું અહીંયા શું શું રાજ છે, બરાબર. અને આ એ તમને એ તો જાણકારી હશે જ, પણ હું તમને યાદગીરી માટે આપી દઉં કે રાજા મહારાજાઓને અહીંયા બાજુમાં સમુદ્ર છે, ઠંડી હવાના કારણે એને પર્પસ માટે આ મહેલની જે તે ટાઈમે બનાવટ કરવામાં આવી છે, બરાબર.
મિત્રો, ઉનાળાના સમયમાં ક્યારે પણ આવો તો અતિ તમને સુંદર લાગે એવો છે આ વિજય વિલાસ.
रोल्स पुरानी, ये 2020 का फोटो है राजा जी के साथ। और वो बचपन का है, प्रीति देवी का। और ये बालकनी है, tea table, tea parts, morning evening sitting, light है, विंड है, ये पूरा लाइट जलता है, पूरा सनलाइट है।
અહીંયા બારે તોપ પડી છે. જાણવા મળ્યું કે હવે ખરાબ થઈ ગઈ છે, પણ એ ટાઈમે યુઝ થતી હશે. પણ શાયદ હવે એ આનું યુઝ, આ જે વિજય વિલાસનું જે ટાઈમ હતું એ ટાઈમે તો કદાચ ઓછું થતું હશે, પણ અહીંયા રાખી મૂકેલ છે. બે તોપો છે અને આવી રીતે સામે આ વિજય વિલાસ પેલેસ આપણે જોયો. અહીં ક્યારે આવો તો ફોટા માટેનું બેસ્ટ સ્થળ છે. ઉનાળામાં એકદમ અતિ રળિયામણું અને ચારે બાજુ બગીચો છે અને 200 ફૂટ ઓરસ ચોરસ હોય તેવો આપણને અનુમાન છે અને ઊંચાઈ પણ 80-90 ફૂટ કે 100 ફૂટનો આપણને અંદાજ છે. તો આવી રીતે હવે ફરી ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. પણ માંડવી દરિયા કિનારે પહેલાં નાહી અને પછી અહીંયા લોકો ફ્રેશ થઈને સાંજના ટાઈમે આવતા હોય છે, જેથી કરીને આ સાંજના ટાઈમે બેસ્ટ લાગે છે ફોટાનું લુક, વિડીયો શૂટિંગ, કેમેરો, એટલે આવી શકો, પણ સાંજના ટાઈમે લોકો આવવાનું વધારે પસંદ કરતા હોય છે. તો હવે આપણે વિજય વિલાસને સલામ કરી અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.